اوي بڑا چا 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 چ સર્વપ્રથમ તો સમગ્ર ગુજરાત ની અંદર અને ખાસ કરીને આપણા કચ્છમાં અને તેમાં પણ ખાસ કરીને અબડાસા તાલુકાની અંદર કૃપા થઈ છે તો આ સર્વેને આ કૃપાના ખૂબ ખૂબ મીડિયાના માધ્યમથી શુભેચ્છા પાઠવું છું સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાતા તળાવ મધ્યે આશાપુરાના પાટંગણમાં સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળ વર્ષોથી કાર્યરત છે તેના પાટણમાં આવેલ તળાવની જે રાતા તળાવ જેના ઉપરથી આ પાટંગણનું નામ પડ્યું છે એ તળાવની અંદર નીરના વધાવણા કરવા માટે દર વર્ષની જેમ મેઘલાડુનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો આ ઉત્સવ પ્રસંગે ખાસ કરીને અમારા સંસ્થાના સંસ્થાપક અને જેમણે આજીવન ગૌસેવાની ભેખ ધારણ કરી છે એવા મનજી બાપુના સાનિધ્યમાં કે નેતૃત્વમાં કે આગેવાનીમાં આસપાસના સનાતી ધર્મના સંતો મહંતો અને માતાઓ શ્રીની હાજરી તેમજ મુંબઈ જામનગર વલસાડ વાપી વગેરે વિવિધ દેશ મહાજનના આગેવાનો તેમજ ખાસ કરીને બેંગ્લોરના જે કડવા પાટીદાર સમાજ છે જે આ પ્રાટંગણની અંદર ધનદાન સાથે પોતાનું સમયદાન આપી અને ગૌ માતાઓ માટે જે શેડ બનાવી રહ્યું છે તેમના આગેવાનશ્રીઓ આસપાસના રાજકીય સામાજિક અને વિવિધ ટ્રસ્ટના આગેવાનો તેમજ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ શિક્ષકો અને અબડાસા તાલુકાની બહુળી સંખ્યાના પ્રજાજનોની ઉપસ્થિતિમાં સર્વપ્રથમ વાતતે ગાતે તળાવના નીરોને વધાવવામાં આવ્યું હતું ત્યારબાદ દાતાઓ દ્વારા આ તળાવને પણ વધાવવામાં આવ્યું અને નાના એવા આ પ્રસંગના રૂપરેખા પ્રસંગે સમગ્ર આપણા કચ્છી ભાનુશાલી માંડવી દ્વારાના દ્વારા પચીસ લાખનો ચેક જે છે એ સંસ્થાને અર્પણ કરવામાં આવ્યો તે ઉપરાંત વિવિધ દાતાઓ દ્વારા અંદાજે દસેક લાખ રૂપિયા જેટલા બીજું અનુદાન મળેલ છે ગૌભૂષા વગેરે પણ મળેલ છે આઈ શ્રી ચંદુ માતાએ ખાસ કરીને આ પ્રસંગે આશીર્વાચન આપ્યા હતા અને સાથે સાથે નલિયા મધ્યે જે સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ માટે હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા છે એની જમીન લેવાની વચન ત્યાંથી માતાજી પાસે માંગેલા હતા અને આશા છે કે ટૂંક સમયમાં અંદાજિત એકાદ મહિનાની અંદર નલિયા મધ્ય આ સરદગુરુ મેડિકલ ટ્રસ્ટની જમીન લેવાઈ જશે ત્યારબાદ ઘણા બધા દાતાએ મંજુ બાપુનો અમારી સંસ્થાના પ્રતિનિધિઓનો કોન્ટેક કરેલ છે અને અનુદાન આપવા માટે

અમે પછીનું કાંઈ નથી રેડ્યું આ જગ્યા જે છે એ પોતે પછીનું વાય છે અને આ ભૂમિના કારણે મા આશા બેઠેલી છે સાધુ સંતોની સમાધિઓ છે અને ધૂણો પણ છે એ બધા પહેણા કરે છે અને અમને દોડાવે છે અને દરેક રીતે આ જે વસ્તુ જયારે આ કચ્છના અંદર વરસાદ થઈ મુંબઈમાં સવારના છ પોણા છ વાગે નરેડીથી ફોન આવેલું કે તરા ડેમ બધા ઓગણાઈ ગયા અને મુંબઈથી એક અમારી ગાડી રવાની થઈ ગઈ વાપી સુધી પહોંચ્યા તો ગાયોની દરેકને વેદના છસો સાતસો ગુણ્યું ભૂસો થઈ ગયો પહોંચી આવ્યો બીજા દિવસે ટ્રકો પહોંચી ગુડ આવ્યો તેલ એટલે આ જે જગ્યા છે અને ગાયો જે છે ગાયોના આશીર્વાદથી જેમ ચંદુમાં કીધું કે તૈત્રિક કરોડ દેવતામાં છે તો આ બધા દેવતા એ બધા પ્રાણ આપે છે અને પણ આપે છે હમણાં હું ઓફિસમાં ગયો તો જખો વડા એ કે અમે એકાવન હજાર લ્યો અમે તો એને કંઈ કીધું નહીં હતું પછી આ દિનેશભાઈ ચાંદ્રા જે સતચંડી જગ્ને ચાંદ્રા પરિવાર જે કરેલું એમાં હું આપને કહું હવે એ જે સફળ થયો છે એમાં જે બધા ચેનલોવાળા ભાઈઓ એનું પણ સાથ શિકાર હતું અને દરેક માણસનું સાથ શિકાર હતું એટલે સતચંડી જગ્ન સફળ થયું એ પણ ગાયોના આશીર્વાદ રૂપે સફળ થયું છે અને પાછા વળી જગ્નોની તૈયારી થઈ રહી છે આ જગ્ન થયું ને હું આપને કહું જયારે મુંબઈ ગયો હું અને પંદર દિવસના અંદર મને બે ચાર જણા કોન્ટ્રાક્ટ કર્યું છોટુભાઈ દિનેશભાઈ કે જે ક્રાતા તળાવ ઉપર જે જગ્ન રાખ્યો તો સતચંડી એ બ્રાહ્મણ સાથે જે એને કોન્ટ્રાક્ટ કરો એક મુંબઈમાં રાખો હું કીધું ભાઈ કારણ મુંબઈમાં એટલા માટે જો કચ્છને સતચંડી જગ્નના આશીર્વાદ મળ્યા છે તો મુંબઈના પણ જનતાને આશીર્વાદ મળે હું કીધું એ સમય આવશે આ જગ્ન માટે મને સાત વર્ષ વિલંબ કરવું પડ્યું જ્યારે એનું આદેશ થાય ત્યારે થાય અને મુંબઈમાં પણ આદેશ થશે તો આવો જ સતચંડી જજ્ઞ મુંબઈમાં પણ રહેશે અને અહીંયા અલગ અલગ ધાર્મિક પછી ભાગવત સત્તા હોય પછી કોઈ યજ્ઞ હોય કે મંદિરની પ્રાણપ્રિતતા હોય એ બાર મહિનામાં બે ત્રણ પ્રોગ્રામ આવા થશે અને મેઘ લડુનું તો જે છે એ કાંઈ નવાઈ નથી કરી ભગવાન ખૂબ આપી દીધું અને આપી દીધું ને એને આપણે વંદન કરવા માટે એને વધાવવા માટે જો અમે કોઈ એકાવન હજાર રૂપિયા આપીએ છીએ એને વધાવીએ છીએ જો આ જલ જે ભગવાન ધોધ મારે દીધી તો આમાં વધાવવા માટે અમે ટૂંકા પડીએ પણ અમે કોશિશ કરી જયારે મેઘરાજાને અમે રાજી કરીએ એને વધાવ્યું એ અમારો કાર્યક્રમ હતો અને તમે જોયું કોઈ પ્રોગ્રામનું એવું મોટું આયોજન નહીં એ આપને હું કહી જાઉં છું એટલું મોટું આયોજન હોય તો અમે પહેલાથી તમારીથી સંપર્ક કરીએ જાહેરાતો આપીએ અમે કીધું કોઈ જાહેરાત નથી છતાં તમે જુઓ છો ને બે ચાર ગામના વિદ્યાર્થી એ સ્કૂલો રવિવાર હતી એટલે બધા શિક્ષકો લઈને આવ્યા અને ખૂણા ખૂણામાંથી માણસો આવી ગયા ગુજરાતમાં આવેલા છે જામનગરથી આવ્યા છે મહારાષ્ટ્રમાંથી આવ્યા છે ગુજરાતમાં આવેલા છે નાનજીભાઈને બેઠા છે એ બધા ત્યારે હું રસ્તામાં જ મને ફોન આવી ગયા કે તરા કે રીતે વધાવશો તો મિત્ર બહુ સારું છે અને એમાં તમને આ પ્રેરણા શેના માટે થાય છે આ જગ્યાને કારણે કે કંઈક અમે પણ આમાં ઉપયોગી થઈએ તો આ બધા આમાં જે ઉપયોગ થઈ રહ્યા છો આ જગ્યા માટે આ કાર્ય માટે તો હું બધા ચેનલ વાળા પત્રકાર ભાઈઓનું હું વંદન કરું સોમવાર ના દિવસે કયો સોમવાર આવે સમજી લો કે આ શ્રવણ મહિનામાં પાંચ સોમવાર આવે છે લાસ્ટ સોમવાર જે છે એ થોડું ઘણું નાનો મોટો પ્રોગ્રામ અમે નું અમે બાચુડા છે એના ઉપર રાખશું કારણ કે ભગવાનને પણ એને વંદન કરશું કારણ કે આ મેણું છે એ શંકર બાપાનું છે અને એક સોમવારના આમાં બધા ઝાડ અમે ગાયો માટે વાવશું એ પણ ઝાડ વડ પીપરી અને લીમડાને એ વાવશું અને સારી રીતે ખાલી પિંજરા લગાડી દેશું એમ નહીં એ ઝાડને પાલન પોષણ પૂરો થાય એના માટે અમે કોઈ પાસેથી ડોનેશન નહીં લેશું કારણ કે આ ઝાડ વાવવા માટે આ સંસ્થા વાર છે ધન્યવાદ